નમસ્કાર ખેડૂત મિત્રો, ત્રેવીસ ડિસેમ્બર એટલે કે રાષ્ટ્રીય ખેડૂત દિવસ. દેશના પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહજીના જન્મદિવસ નિમિત્તે આ દિવસ આપણે યાદ કરીએ છીએ. ખેડૂતોને સમર્પિત આ દિવસે આપણે ખેડૂતોની પરિસ્થિતિ વિશે પણ વાત કરવી જરૂરી છે. બદલાતા મોસમ અને હવામાન વચ્ચે ખેડૂત કેવી રીતે ખેતી કરે છે તેની ચિંતા કરવી પણ જરૂરી છે. કમોસમી વરસાદ અને માવઠા બાદ થયેલા નુકસાનમાં સરકાર વળતર આપવામાં કેટલી વાર કરે છે તેની ચિંતા કરવી પણ જરૂરી છે. કરદા પ્રથા જેવી પરિસ્થિતિઓ સામે ખેડૂત કેવી રીતે ઝઝૂમે છે તેની વાત કરવી પણ જરૂરી છે. કંપનીઓ પોતાની તાનાશાહી ચલાવી ખેડૂતોના ખેતરમાંથી બળજબરીપૂર્વક લાઈન કાઢે અને પોલીસનો માર સહન કરતા એ ખેડૂતની વાત પણ આજે કરવી જરૂરી છે. કારણ કે જે દેશમાં એક વડાપ્રધાનના જન્મદિવસને ખેડૂત દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ શું ખરા અર્થમાં એ ખેડૂત સુખેથી ખેતી કરી શકે છે ખરો? ચોર ખાય, મોર ખાય, બાકી બચે ખેડૂત ઘરે લઈ જાય એ પરિસ્થિતિ સહન કરવા ખેડૂત તૈયાર છે, પરંતુ જે માર ખેડૂત સહન નથી કરી શકતો એ સરકારની ખેડૂત પ્રત્યેની નારાજગી ગણો કે કંપનીઓની દાદાગીરી ગણો કે પછી ખેડૂતોને થતા અન્યાય સામે લાચાર બનેલા ખેડૂતની વાત કરો, આ તમામ પરિસ્થિતિઓથી ખેડૂતને બચાવી ખેતીને ફરી ઉત્તમ બનાવવાનો સમય આવી ગયો છે અને જો એ સમય થશે તો જ આપણે ખરા અર્થમાં ખેડૂત દિવસ ઉજવ્યો સાર્થક ગણાશે. જય જવાન, જય કિસાન.